કાંટો બસોની આગળ ગયો છે. અત્યારે આપણે નાખ્યું છે હજુ, બરાબર છે. તો હજુ તો ડાઉન થશે, પણ ક્યારે બસો ઉપર જતો નહોતો, આજે ગયો. બોલો, આ અદાણીનો પંપ છે, આપણે નખાયું અહીંયા આગળ. શું કહેવાય આપણે, પલવલમાં પલવલમાં નખાયો છે બસો દસનું. પલવલથી આપણે નીકળી ગયા છીએ દોસ્તો, હવે આગળ જઈએ છીએ. એકસો ચૌદ પંદર કિલોમીટર છે હરિયાણાનું તે. જો કુંડલી માનેસર વાળો દિલ્હી બાયપાસનો ટોલ આવ્યો છે. ટોલ બોલ કપાઈએ, એન્ટ્રી કરે ને આગળ કપાઈને નીકળશું, ત્યાં જઈને જમીશું. અત્યારે તો નીકળીએ, સાડા બાર થયા છે. કુંડલી માનેસર વાળા એક્સપ્રેસ હાઈવે લાઇટ વાળા જો લમુક જમુક થાય. Welcome to K M P H Haryana, પછી ખબર નહીં H S I I D C શું ખબર કંપની કઈ. આયો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે આવ્યો. પલવલથી રિટર્ન થયા તો પણ આપણે એની ઉપર ચડવાનું નથી. હજુ તો કાલનો દાડા છીએ અહીંયા. પાછી આવી ભાઈ તાવડું સોહના વાળી ગાડી. હો, રાતે બતાવી, પાછી રિટર્નમાં દિવસે, અત્યારે પાછી બતાવું. બે ત્રણ વખત થઈ ગઈ, પણ હવે પછી આપણે જાજી વાર નહીં બતાવીએ. એમ તો કોઈ કંટાળશો વારી ઘડે હું ઘાટ બતાય બતાય કરો. તો ભાઈ આંગળે હે ગાડીઓ થાકી જાય એટલો ઘાટ છે. હવે આમાં જ્યાંથી ત્યાંથી આમથી આમ આમથી આમ ભાગશું ત્યારે મેળ આવશે આપણે. કે આમાં લાઈન પકડવા રહીશું તો આપણે ઊભા થઈ જઈશું. લાઈન પકડીને નહીં ચાલીએ, જ્યાં જગ્યા મળે ત્યાં જતા રહીશું. જો ગાડીઓ આંગળે જો ઘાટ છે યાર, નાનો એવો ઘાટ છે, રાડ પડાઈ દે રાડ બહુ. બાકી રહે તો અહીંયા જો બંધ છે હવે. હલવાણા હલવાણા હવે બંધ ગાડી છે, ત્રણ ગાડીઓ લાઈનમાં ચડી રહી. જો પથ્થર મૂક્યા ભાઈ, પાછી ના પડે, નકર પાછી પડે એવી કન્ડિશન હે. આપણી મોસમ તૂટી ગઈ ભાઈ. શેઠ ને કે ફોન કરો, શેઠ મોસમ તૂટી ગયો, હું કરશું? ઘાટમાં મોસમ તૂટી જાય, ચાર પાંચ જણો ખર્ચો આવે. આ બીજી પથ્થર મૂકી જો ઊભી રાખી, એ ચડી નથી. વરુણા પંપ છે અમદાવાદની, અમદાવાદની પણ પાસિંગ તો બહારનું છે. વરુણા પંપ અમદાવાદનો બહુ ચાલે. કરી લેજો, હરણની કલાકૃતિ મૂકી લેજો. મિત્રો, અમારા મિત્રો સબસ્ક્રાઈબરો, જો બહાદુરગઢમાં પહોંચી ગયા હો આપણે. વાગ્યા હડી છે હો. અહીંયા બી સીએનજી જો લખેલું જ છે ને, આમાં સીએનજી છે આ ઇન્ડિયન પેટ્રોલ પંપમાં. પણ આપણે તો પૂરાય ના, હજુ તો ઘણો છે, છે ઘણો છે ને આની અંદર. એટલે આ ડ્રાઇવિંગ સ્કૂલ વાળાને કે ભાઈ જવા દો અમને. મારા હરિયાણો શીખવા ટ્રાફિકમાં શીખવા આવ્યા જો. બહાદુરગઢ ભાઈ, બહાદુરગઢ ભાઈ મેટ્રો તો આવી ગઈ હો. બહાદુરગઢ પહોંચી ગયો.
क्या हुआ?
શું છે ધાબાનું નામ આપણે? બંગાળી સ્વીટ પંજાબી ધાબા. ટ્રાફિક વાળા એરિયા ભાઈ, બહુ બધા ટ્રાફિક.
क्या कहिए दुकान।
આજ તે સામે રહ્યું જ ગંગારામ,
પપ્પી વાળું આ પપ્પી પપ્પી ના પપ્પી દા,
ગંગારામ એ લખેલું એ જ ધાબો આપણે.
આ પીળા કલર વાળો પપ્પી દા ધાબા.
અચ્છા, પપ્પીદા ધાબા. જો પપ્પીદા ધાબા ગોતતા ગોતતા આયા છે. હા, ઝૂમ કરીને બતાવો, અહીંયા જમવાનું છે ભાઈ.
અહીં મૂકી દો કે સાઈડ.
અહીંયા પનીર બનીર મંગાવ્યું છે, તો પછી રોટી છે, પપ્પીદા ધાબાનું ખાવાનું. આ કન્ટેનરો જે પડ્યા એ, પછી આગળ જો બીજા કન્ટેનરો, પછી માટીના ઢગલા છે, સિમેન્ટના બ્લોક છે. આ બધું ખેડૂત આંદોલન હતું ને બહાદુરગઢ મેટ્રો સ્ટેશનની નીચે, અહીંયા બધું બ્લોક બ્લોક મૂકી સિમેન્ટિયા રસ્તો બ્લોક કરેલો હતો. હવે રસ્તો એક સાઈડ ખોલ્યો, બાકી બધું એમને એમ પડ્યું છે. તો એનો ટ્રાફિક જામ છે, બહુ ટ્રાફિક છે, ગાડી મૂકવાની જગ્યા નથી. અને આપણે અહીંયા કને બાજુમાં જો આ કાચવાળી બિલ્ડિંગ રહી, ત્યાં જવાનું છે આપણે. મૂકવી ક્યાં ગાડી? આ બધી ગાડીઓ પડી છે, એ લાઈનમાં લગાવી છે. જોઈએ હવે આગળ જગ્યા હોય તો મૂકીશું. જો માટીના ઢગલા, સિમેન્ટના બ્લોક બધું મૂકી દીધું છે. દેખાય સિમેન્ટિયા બ્લોક? આ બ્લોક મૂક્યા છે ખેડૂતના વિરોધ પ્રદર્શનના લીધે.
આરામ ચમ ચાલુ નહીં કરતો ખબર?
આ બધું જો બેરિકેડ લગાવીને જામ, આ બધું જો રોડ ખોદીને આ બધું લગાવીને કરી દીધું છે ખેડૂતોને રેલી રોકવા માટે. જો આ બધા બેરિકેડ બેરિકેડના ખાલી કન્ટેનરના. હિસાર આપણે છે એકસો ને ત્રીસ કિલોમીટર છે. આપણે નીકળ્યા બહાદુરગઢથી, હવે જઈએ હિસાર. એકસો ને ત્રીસ કિલોમીટર જવાનું છે. બહાદુરગઢનું કામ પૂરું થઈ ગયું છે, જઈએ છીએ આપણે હવે હિસાર. હિસાર જઈને નાઇટ હોલ્ડ કરીશું, ત્યાં આગળ હોટલ લઈને રોકાઈશું, આરામ કરીશું, ફૂલ મજા કરીશું, થોડીક વસ્તુ વસ્તુ લઈને. એ કાલે કરીશું હિસારનું કામકાજ. આ બોર્ડ આવ્યું જો, આ બોર્ડ આવ્યું જો, જો બતાવો કયું છે. બેરી બેરી રોહતક બહાદુરગઢ બેરી. આપણે બહાદુરગઢથી આવ્યા, રોહતક આડત્રીસ કિલોમીટર, બરાબર. રોહતક થઈને પછી જવાનું છે, રોહતક હાંસી થઈ અને હિસાર. રોડ છે બહુ મસ્ત, ઠેઠ હિસાર સુધી સારો રોડ છે આવો આવો, કોઈ ટેન્શન નહીં. રોહતક, સાંપલા, બહાદુરગઢ. આપણે જવાનું છે રોહતક હાંસી થઈને હિસાર. હિસાર જઈને નાઇટ હોલ્ડ, હિસારમાં નાઇટ હોલ્ડ કરવાનો છે મિત્રો. ત્યાં જઈને આરામ કરીશું અને પછી હિસારનું કામ કાલે કરીશું. બહાદુરગઢનું કામ પતી ગયું, હવે જઈએ હિસાર. ચલો ચલો મિત્રો, હિસારને શેર કરાવું. ટોલ છે, ટોલની પાસે ગાડી ઉભી રાખી, ચા પાણી પીધું. ચા પીધી એટલે ઠસરી ગયા. પેલા જેકેટ પહેરો, બહુ ઠંડી છે. પાંચ વાગ્યા છે, ઠંડી બહુ છે. ચા તો માંડ માંડ પીવાની. ચાય પાણી પીધા છે ભાઈ, ચાય પાણી પીધા, ચાય પાણી પીને નીકળ્યા છીએ આપણે હિસાર જવા માટે. છે ક્યાં જોવો તો ખરા, મને ખબર નહીં પડતી ક્યાં ઉતરી જો.
આખી ઉતરી ગઈ નીચે.
ઉતરી ગઈ.
હા યાર, કઈ રીતે ઉતરી છે? રોહતકનો પુલ છે. ઓકે, આ બાયપાસ છે આપણો. રોહતકની અંદર નથી જવાનું, બાયપાસમાં જઈએ હિસાર. ઘઉં ઘઉં જ્યાં જોવો ત્યાં ઘઉં છે ભાઈ, ઘઉં હરિયાણા પંજાબમાં જો. હિસાર પહરાવર આપણે જવાનું છે હિસાર. મિહમ આડત્રીસ કિલોમીટર છે. જ્યાં જવો ત્યાં ઘઉં ઘઉં. હરિયાણા મેં હરિયાળી હરિયાળી જો, બંને સાઈડ કેવી લીલગરી ઉગાયેલી છે. બાજુમાં ખેતર અને શેઢા ઉપર લીલગરી જોવો તો ખરા, કેટલી મસ્ત છે ને હરિયાળી. હિસારનું સર્કલ છે બાયપાસનું. જો આ રીતે આપણે જવાનું હિસાર, શું સોરી રોહતકનું સર્કલ. આપણે જવાનું આમ હિસાર, હિસાર બાય રોહતક બાયપાસ ઉપર છીએ. જવાનું છે આપણે હિસાર. કેટલું બાકી હિસાર જુઓ, કદાચ ઝૂમ કરું દેખાય તો. જો બોર્ડ આવ્યા છે, આ બોર્ડ આવ્યો છે, દેખાયો? હિસાર છે હજુ એકાણું કિલોમીટર, હાંસી છપ્પન, સિરસા એકસો અડસઠ ને ફજિલકા ત્રણસો છવ્વીસ. हुक्का भाई, हुक्का चल रहा है, हुक्का देखो, गैस डलाया, चाय पानी पिया और ये हुक्का है। હુક્કા સિટી આવ્યું ભાઈ, હુક્કા હુક્કા સિટીના નામથી પહેચાન છે ભાઈ આ ગામની. પણ હુક્કા તો બધે આખા હરિયાણામાં મળે છે, પણ અહીંયા જેટલી દુકાનો ને વેરાયટીમાં હુક્કા મળે ને એટલા બીજે ક્યાંય નહીં મળતા હોય. બતાવો, કારણ કે દુકાન એટલે હુક્કાની એક જઈ બીજી ગઈ, સામેની સાઈડ બે ત્રણ છે, સામેની સાઈડ આ સાઈડે છે ને સામેની સાઈડે છે. અલગ અલગ વેરાયટીના નવી નવી ડિઝાઇનના તમાકુ, અલગ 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 ટેસ્ટની તમાકુ, અલગ અલગ ડિઝાઇનના હુક્કા બધું મળે અહીંયા. હુક્કાની દુકાન છે ભાઈ, સામે છે જો, સામે બી છે જો, આમાં છે ને કેવા છે ડિઝાઇન ડિઝાઇનના હુક્કા. બોર્ડર છે બધી જો બ્લોક કરેલી.
હમ.
હા, આ ઓલે ખાડા ખોદેલા અને બ્લોક મૂકેલા ને હતું ને જે, ત્યાં બોર્ડર જો.
હા.
બોર્ડર બંધ કરી, હવે થોડું થોડું હટાવે છે. જો બંધ છે અહીંથી. હાંસી વાળો રોડ છે મહમની જોડે. કઈ છે આમાં દેખાય? કઈ નહીં દેખાતું એને. હોટલ સવેરા, સવેરા હોટલમાં આપણે આવી ગયા છીએ, હિસાર પહોંચી ગયા છીએ. અહીંયા ટ્રાન્સપોર્ટ નગરમાં છે, રોકાઈશું હવે. સાડા સાત આઠ વાગવા આવ્યા. હા રે જો દેખાય સવેરા હોટલ, અહીંયા જ રોકાવાનું છે આપણે. અહીંયા ગાડી પાર્ક કરીશું.
હોટલ સવેરા. ચલો હોટલ સવેરામાં સવેરા પાડીએ, આરામ કરીએ. એકસો છ, એકસો એક, એકસો બે. આપણો કયો છે? એકસો ચાર, હા એકસો ત્રણ. ઓકે. ઓ ધીરે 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 ધીરે. સરસ, ચલો ઓકે. ટીવી તો કોને જોવાનો ટાઈમ હવે. સરસ વસૂલ છે. ચલો પૈસા મૂકો અહીંયા. બિસ્તરા આપણા બિસ્તરા મૂકી દીધા હે. હવે જઈશું જમવા. ભાઈ એમનું કામ પતે લે થોડું ઘણું, પછી જઈએ જમવા. બે બે તો રૂમાલ આપ્યા છે. જો કેટલી સાફ સફાઈ છે, કેટલો મસ્ત. જો તો
એક તો પેલો હાથ મારો.
ડબલ તો નળ છે, પર ફુવારો છે, ફેન છે, હીટરની સુવિધા છે કે નહીં કાંઈ ખબર નથી. અચ્છા,
ખાલી એ જ છે, અહીં કઈ પ્રોબ્લેમ ને જે.
પાણી ઓનલાઈન ગરમ આવશે એમ ને? બાથરૂમ જો કેવડું મોટું બાથરૂમ છે. પાણી ગરમ આવશે ને સવારે ડાયરેક્ટ. પંખો છે, એસી બી છે, આપણે કોઈ જરૂર નથી. સરસ સરસ, બહુ છે. શું રેટ છે આનો? હજાર રૂપિયાની આસપાસ છે ભાડું. શું ખોટું યાર, આટલી મસ્ત હોટલ છે, જુઓ તો સાફ સફાઈ એકદમ ક્લીન, નવી જ હોય એવું લાગે મને તો. હજાર રૂપિયાની આસપાસ ભાડું છે. દાલ રોટી કઢી રોટી આવી ગઈ છે, જમી લે થોડું. દાલ કઢી રોટી, રીંગણા બટેકાનું શાક. આમાં શું છે? આમાં છે મરચાંની તીખી ચટણી. ચલો મિત્રો જમી લઈએ. અહીંયા દેખાય ટેક્સ પિનની એડવર્ટાઈઝ, રાણપુરની ટેક્સ પિન દેખાય. જો હિસારમાં બી એડવર્ટાઈઝ છે, જો ટેક્સ પિનની એડવર્ટાઈઝ છે. જમી લીધું ફર્સ્ટ ક્લાસ, સાઠ રૂપિયામાં અનલિમિટેડ. પણ સર્વિસ બરાબર નથી. હવે સાઠ રૂપિયામાં શું જોઈએ યાર, જમવાનું બરાબર હતું, સર્વિસ ખાલી બરાબર નથી, બાકી મજા આવી ગઈ. હિસાર છે, હિસારમાં છીએ આપણે, હોટલથી જમવા આવ્યા છીએ. હવે જમી લીધું, જઈએ હોટલમાં રેસ્ટ કરીએ, બાકીનું કામ કાલે કરીશું. ચલો ગુડ નાઇટ મિત્રો.